છ વાગ્યા બીજા વહેલી વહેલી ઉઠી ગઈ. તો અમે નાઈ આવ્યા છીએ હજી તો ઉઠી બ્રશ કરી એવા નાહી ધોઈ એવા તો જીજાબેન અમારા ઉઠી ગયા. જો જીજા, કેમ તું બેટા વહેલી વહેલી ઉઠી ગઈ કાનો? હે,
વેલી વેલી હુઈ ગઈ.
આમ જો તો, જય શ્રી કૃષ્ણ બહુથી બોલ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? જો કરવા
એમાં દ્વિજા જો પહેલાં તો રોતી ઉઠવા ઉઠીને પરબારે, હવે રોવે નહીં. જો રમવા માંડે કે ઉઠીને એને પરબારો નાસ્તો જોઈએ. તો અમે બધા હજી ઉઠ્યા જ છીએ તો નાસ્તો હજી બન્યો ન હોય તો એને ચોરેલું પરબારું જોઈએ. પણ આ બીજા જો ડાઈ એટલી થઈ ગઈ છે ને કે મારો દીકરો હવે જો ઉઠે નહીં પરબારે, ઉઠી જાય પણ રોવે નહીં. કાં કાનો ડાયો થઈ ગયો મકાનો? આ રમ્યું હાલમાં હમણાં બની જાય પછી ખવડાવી દઈ. એનો વાલા મારો ચકલો ઉઠી ગયો છે. નીંદર કેમ ઉડી ગઈ બેટા? સોરી હો, કેમ નીંદર ઉડી ગઈ? હે હે હે
વેલી હુઈ ગઈ હતી એટલે.
વહેલી વહી ગઈ હતી? અગિયાર સાડા અગિયાર હતી તો કે વહેલી વહી ગઈ હતી બોલો. અને આ ભવ્યભાઈનો ઓરા છે એ મોકલવાના છે. સાડા છ છોકરા જાય ગુરુકુલે, એની હારે આપણે નાસ્તો એને થોડોક મોકલી દેવું, લીલા લીલા ઓરા કા દેખો. પછી આપણે વીકલી ચાલુ કરીએ. સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે. આજે તો બુધવાર છે તો ફ્રી કપડાં પહેર્યા છે. કાદવીજા, આ ક્યાંથી મંગાવેલું તે કાનું?
પાછળ.
જીજે એમ કે ઓનલાઈન ના આવડે, પાર્સલ આવ્યું હતું ને એ ફ્રોક પહેરાય એમ કે. સરસ મજાના જો શ્રી રામ હનુમાન બાપાને એને બધાને પગે લાગીને જઈશ હવે સ્કૂલે. દફતર નહીં લઈ જવાનું તારે? સ્કૂલ ચલે જો. આમ જો નાસ્તામાં નાસ્તા મેં કાંઈ નથી દીધું તને, નથી દીધું. હું જોતું દવી નાસ્તામાં દખ થાય કાં રોજ રોજ શું લઈ જવું એમ થાય. તમે જ કોમેન્ટમાં જણાવજો બીજા રોજ રોજ શું લઈ જાય.
અહીંયા
ચોટલો વાયરો બોલો, ચોટલો કેવો લાગે એ પણ અમને કહેજો.
ઓલા બુટી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને?
તમારો અવાજ નહીં આવે, બહુથી બોલો તો જ થાય.
તો કોમેન્ટમાં જણાવજો, આ આ તોડવું હોય તો આવી જાજો. જો હું આ તોડ નાખું છું.
તોડી નાખ્યું, બોલો એને. ચાલો, સ્કૂલ મોડું થાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગને તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે કાલની જેમ જ આજે પણ જો ધાબે આવી ગયા છીએ, થોડુંક ચક્કરો મારી લઈએ, પછી આપણે એવું લાગશે તો વાડી બાજુ જાઉં આટો મારવા, ચક્કર મારવા એકાદી. જો કપડાં કેમ બાકી ફરતી કો ઢગલો કરીને બેસી ગઈ છે, પાણી આવવાનું છે ને તે.
મોડું આવશે એમાં શું? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. તો આપણે જો સવારના સાડા આઠ થઈ ગઈ છે, કેમ સાડા આઠ જેવું થઈ ગયું છે, તો આપણે કપડાં ધોવા બેસી ગયા. મમ્મી પપ્પા વયા ગયા વાડીએ અને દ્વિજાબેન વયા ગયા સ્કૂલે. એટલે આપણે એક પછી એક કામ બધું કરવા માંડીએ અને એ જાય છે વાડીએ, એટલે વાડીનું મમ્મીનું પપ્પાનું શું કામ કરે અને દવાને એવું લગભગ થઈ છે, તો વાડીએ જઈને જોહે શું કરીએ અને આપણે આપણા કપડાં ધોવાનું કામ કરી લે. પાણી હજી એવું નથી, પાણી ક્યારે આવે કઈ નક્કી નહીં.
તો ચાલો આપણે હવે ભાગ્ય વાળીએ કે ને કપડાં ધોકાવા માટે. કપડાને કાંઈ ખાજા રાખજે, હમણાં ધોકાવી ધોકાવીને પથારી ફેરવી નાખી.
મેલા હે વાડીના નોસાડીના મેલા હોય, ધોવા તો પડે ને. ડબલ ડબલ છે. અને ટીંગવા છે તેલ વાળા, એટલે એને હરખા ધોકાવવું પડે.
નીંદવાન પપ્પા વર્ગી ગયા છે દવા છાંટવા.
અટાણે આઈટમ તો નીકળે તરત ફોટો પાડી. હે, ત્યાં તો બહુ શેરા હાવ.
એને જોરદાર ખડ છે. આમાં બે ત્રણ દી તો વીઘા એકમાં બે દી ત્રણ દી તો થાય જ. પપ્પાએ દવા છાંટે જ છે હમણાં. ખડ નહીં પણ આપણે ખાતે ખાતર જ છાંટીએ છીએ, એટલે કાંઈ ટેન્શન નથી આમાં. મગફળી પણ સારી છે અને ખળે સારું છે, બધું સારામાં સારું છે. એનો એટલો બધો હરખ છે ને કે વાત પૂછોમાં, ગમે એની ગાડી પડી હોય ને તો માથે ચડી જાય. એ છે આપણા ગામના ગોવાળ. પછી ગમે એની ગાડી દેખી ને તો હાંકતા તો નથી આવડતી, પણ ગમે એની ગાડી રાખીને ઊભી રહી ગઈ, મારો ફોટો પાડી લઈ ગયા પહેલાં એ ગયા. અત્યારે ખળની ભારી લેવા આવ્યા હતા અને બેસી ગયા છે ગાડી ઉપર. કામ ધંધો તો બીજો કાંઈ છે નહીં, છોકરો વયો ગયો છે ભેહું લઈને ગોવાળમાં. આ મગફળી છે ને મસ્તીની.
મગફળી ઉપાડી લીધી છે ને આપણે તેને બીટવા વર્ગી ગયા છીએ. જો આપણે મગફળી પણ મસ્ત મજાની છે. આપણે છે તો અઠ્ઠાવીસ નંબર કડવી માંડવી, પણ જે ખાવાની જે અત્યારે શું છે કે હોય ને ભારી મજા આવે છે ખાવાની પણ. તો જો આપણે મગફળી પણ લઈ લીધી છે, આપણે તેને ચાલો મનીએ બીટવા, પછી ઘરે જઈને શેકીને પછી ખાઈએ અને મજા જ આવે રાખે આપણે. હજી એવા કલાક થઈ ગઈ પણ કપડાં પૈતા નહીં હો. કલાક ત્યાં કપડાં ધોયા છે, પાણી હચોડું કલાક આપ્યું, પાણી પણ વયું ગયું છે અને હજી કપડાં ધોવે છે. હજી કેટલીક વાર લાગશે કાંઈ નક્કી જ નથી.
એમ નહીં, કેટલા ધોયા ઈ ખબર છે? તમે તમે લેજો.
હા હા હા,
આ કેટલા કપડા ધોવા કેટલી વાર લાગે? કલાક બે કલાક થઈ ગયા એ એટલા જ લુગડા
ધોકો પણ હાવ આમ ધબધબાવી નાખે હાવ.
એવું થોડુંક છે મેલા નથી. આમ જોજે, આ પગડો ખાલી આ પેન છે તો એવો ગળો છે. પછી ખેડૂતને મેલા કેવા હોય લાગે. રસોઈ બનાવવા માંડ્યા છે, કપડાં ધોવાઈ ગયા છે હજી પણ કચરા પોતા તો બાકી જ છે આપણા. સાડા દસ વાગી ગયા છે તો બધા વાડીએથી પછી બહાર થઈ આવી જાય તો આપણે રસોઈ બનાવવાના. રસોઈમાં પાછા આવે દાળ ભાત બને છે, આમાં ચડે ચડે છે ભાત અને આમાં આપણે બટેટાનું શાક વઘારીએ. બટેટાનું શાક ક્યાં સુધારાય છે ખબર છે તમને? મને આજ થોડીક હેલ્પ કરવા લાગે છે કે લાય તને બટેટાનું શાક સુધારે દો, એ સુધારવા માંડ્યા છે બટેટાનું શાક. કોઈ તે સુધારવા માંડ્યા છે બટેટાનું શાક. મને કે લાય થોડીક હેલ્પ કરાવું, તો હું કહું સારું હાલો. આજે ગોદડા અને સાયલું ધોઈ ઓછાડી અને બધું ધોયું છે. અને તમે બસ કરો જોઈ લે ને મને કે આ વધી પડશે શાક, આખો વાટકો એને ભરી દીધો. બોલો, અમારે શાક એટલું બધું ન જોઈએ, પાંચ જણા વધારે આટલું શાક બનાવીશ ને તો વધી પડશે. બોલો, એને મને વાટકો ભરી દીધો. ચાલો આપણે ફટાફટ શાક વઘાર લઈએ. ભાત તો આપણે ચડે છે, શાક વઘારીને એની કુકરમાં આપણે દાળ બાફવા નાખી દઈએ એટલે શાક વહેલું વઘારાઈ જાય તો પછી ઉપાધિ નહીં. એટલે બધે ધોવાઈ ગયા છે. બીજા બેન આવ્યા તો પાછા સ્કૂલે વહી ગયા છે. આપણે ગોદડાને બધા જોઈ ધોવાઈ ગયા છે, ત્યાં નીતરે છે બધા ગોદડાની. અને અહીંયા બધા ઓછાડીને એવું સૂકવી દીધું છે. આપણે મેળી ઉપર જો ત્યાં સુકાય જ છે લુગડા. આ વાડીએથી આંટો મારીને આવી ગયા. મમ્મીની નીંદે છે વાડીએ કેમ. ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી લઈએ, પછી પાછા મળી ગયા. ચલો તેલ આવી ગયું તો આપણે શાકે વઘાર લઈએ. હવે
કપડાની અંદર એટલી ગરમી છે ને ત્યાં અમારે શું છે કે પંખો તો છે નહીં, એટલે આ રૂમમાં આવી ગઈ.
કે પંખો રસોડામાં પંખો હોય, દાળ ભાત કરી લીધા, શાક કરી લીધો, રોટલી લોટ બાંધી ને પંખા ગયા છે.
જો
ગરમીનો માહોલ લોટ કહાડતા જાય ને હવા ખાતા જાય. મમ્મી પપ્પા એ આવી ગયા છે વાડીએથી. મમ્મી તો લગભગ સીધા માંડવી શેકવાનું, એને તો ડ્યુટી ચાલુ થઈ જાય હમણાં, સીધી માંડવી શેકવા માંડશે. આપણે પછી કરી નાખી રોટલી, દાળ ભાત હોય એટલે થોડી રોટલી હોય, પછી આપણે તો એ ગેસે કરી નાખો.
અહીંયા જિજ્ઞેશ આ માંડવી બીટી નાખી છે, પછી આ મમ્મી શેકવા માંડ્યા. શું આવી એ ડ્યુટી સંભાળી લીધી. માંડવી શેકવાનું જ હમણાં રોજ રોજ માંડવી શેકીને ખાવાની. શેકવા માંડ્યા માંડવી. કેમ બાકી ઉકરાટ શું કે?
ઓમ ઉકળાટ છે, ઓમ તડકો નથી એટલો સારું છે.
હા, આપણે રોટલી હવે બનાવી લઈએ, મમ્મી શેકી લે માંડવી. છે ખડનો માહોલ એ સારો.
ખડનો માહોલ સારો છે.
અને આ માથે જાવ તો આ ગોદડું ફૂકવાનું પડ્યું છે. એમ તો હું જાય તે ફેરાઈ આવી, ત્યાં નીતરવા રાખ્યું, હમાય એમ નહોતા લુગડા. બેસી ગયા છે મમ્મી બધા વાડીએથી આવીને બધા બેસી ગયા છે. એક જણો માંડવી શેકે છે, એનો ફેવરેટ માંડવી છે એ શેકે છે. મમ્મીની જો બીજા માટે ડુંગળી સુધારે છે અને આ વાંકા વાંકા ડાયટ થારે છે. પપ્પાને બહુ ભૂખ લાગી જોઈએ તો બેસી ગયા. બીજાની રેડી થઈ ગઈ છે થારી. ફેવરેટ માંડવી વાળે માંડવી છે કે
ગયા છે પોણા ચાર ને બીજા બેન પણ અમારે આજે ઉઠી ગયા છે, વાગી ગયા છે ટીવી જોવા માટે. કેમ બીજું બેન? પપ્પા અને મમ્મી અને પપ્પા પણ થઈ ગયા છે અત્યારે વાડીએ જવા માટે. મમ્મી તો આયલા વાડીએ, બંને જાય છે વાડીએ હવે. અને આ અમારે બેસી ગઈ છે ગોળ અને મગફળી, શેકેલ મગફળી ખાવા માટે, ઓરા અને મગ ગોળ. ચાલો આપણે પણ હવે થોડાક ઓરા ખાઈ લઈએ એના ભેગા. અત્યારે કેન્દ્રમાં પણ થઈ આવી છે અને આવીને જો લસણ ફોલવા વર્ગી ગઈ છે.
હમ
દ્વિજાબેન ભેગા ગયા હતા, દ્વિજાબેન તો ક્યાંક રમવા પલાટે ભાગી ગયા છે કે નહીં?
એ તો પલાટે રહી ગઈ રમવા. આપણે ફોલા મહિના લસણ. મમ્મી પપ્પા એ કે પાછા વાળીએ ચાર વાગે. આજે તો બહુ તડકો હતો એટલે સાડા અગિયારથી તો એ હતા ઘરે, પાછા ચાર વાગે તો મોડા મોડા ગયા.
હમ
ગરમીનો માહોલ એટલો બધો છે ને કે વાત પૂછોમાં, એટલે એ થોડું ઘણું
ગરમી પણ બેઠા માણસ કામ કરે ને ગરમી થાય તો બેઠા બેઠા પણ એવડી જ ગરમી થાય છે.
ઉકરાટ જ એવો છે. વરસાદ આવી જાય તો સારું, વરસાદની જરૂર.
અત્યારે વાતાવરણ તો જો હાવ એક ચેન્જ થઈ ગયું છે, આખે આખું બદલી જ ગયું છે વાતાવરણ.
લસણ ફોલાઈ સાંજની તૈયારી કરવા માંડ્યા છે. સાડા પાંચ વાગી ગયા છે. અને જો પાછું પાણી એવું તો આપણે તો પાછી ધોરણ કાઢી છે. હમણાં તો હે ને ધોરણ જ કાઢવાની હે, કેમ કે બધા આપણે મહેમાનને આવતા હોય એને ઓઢવાનું દેતા હોય બધા. પછી જો ઉનાળા ધોયા તો પાછા ધોઈ નાખીએ. તો સવારે ધોયા કેટલા, તો અત્યારે પાણી એવું હતું તો પાછા ધોયા. અત્યારે બે વાર એવું એક જગ્યાએ અમારે એક ભાઈ બિચારા ઓફ થઈ ગયા, ભગવાન એને શાંતિ આપે આત્માને. તો પછી પાણી જો એ લોકોને જરૂરી હોય, એમ આ બધા આવતા હોય બધા અને બધી નાયા હોય ધોયા હોય એટલે પાણીની વધારે જરૂર હોય તે, એટલે અહીંયા વધારે પાણી આવે એટલે અમારે એ કનેક્શન ભેગું હોય તો બે વાર પાણી મજા આવી ગઈ ધોયા પછી લુગડા. તો આ જો હવે લસણની હેલ્પ કરવા બેસી ગયા છે અને આપણે શ્વાસ ચડી ગયો છે, થાકી ગયા.
મમ્મી ક્યાં?
સોલાપુરીની ચાદર પાછી તૈન ધોઈને બે ચટાયું ધોઈ, પછી આપણે પાછા હે ને પાછું કાલે પાણી હશે, પછી ગોદડા હજી ત્રણ ચાર રહ્યા છે, હવે પછી તો પૂરું થઈ જાય. હવે આપણે જઈ મને હેલ્પ કરવા બેસી ગઈ કે લાય તને લસણ ફોલી દઉં. તો સવારે મને થોડુંક કામ કરાવવા લાગી ગયું, અત્યારે લાગ્યું થોડું થોડું એ કરાવવા લાગે તો આપણે ફટાફટ ફ્રી થઈ જાય. મમ્મીની વાડીએ ગયા હોય તો. અને અત્યારે તો જો છ વાગ્યા છે ને તા તો દી આથમવા માંડે કાં સાડા છ થાય, હા અંધ થઈ જાય અંધારું. આપણે હાલો ફટાફટ શાક સુધાર લઈએ, કાં પહેલાં રોટલી કરીએ કાં પહેલાં શાક જે બનાવીએ તો ફટાફટ બનાવવા માંડીએ.
કૃષ્ણ હરે મહાદેવ, કેમ છો બધા મજામાં ને? જો મારી મમ્મી જો હું સુધારવા
શું કહેવાય આને?
તુરિયા, જો તુરિયા સુધારવા માંડી છે.
હું દેખાશું એમાં કે ખાલી મારો તુરિયું જ આવે છે?
હા જો બધું,
અને બીજા તો સ્વિમિંગ પુલ બનાવ્યો તો ઘરે જ કા
હા જો કરવા માંડી બધું.
શાંતિ રસોઈની તૈયારી.
હો અને જો અહીં પપ્પા બેસી ગયા છે.
તું શું કરે છે? રખોલું કરે મારે એવું શાક સુધારે.
આવું
સરખું કામ ન કરો તો મારો રહે ને કાઢી દો.
ના રે ના.
મારો દીકરો હે કાકાનો.
તો જો કોમેન્ટમાં જણાવજો અને હું કહેવાય જોઈ શકો છો. આને તુરિયા તો કહેવાય પણ સાયલું ને શું કહેવાય કોમેન્ટમાં જણાવજો.
બીજું વાહ માં
અમને તો ખબર જ છે ને સાયલું ને શું કહેવાય નહીં.
મને ખબર જ છે શું કહેવાય. એટલે આપણે કેવું નથી કાકાનું, કહીએ તો પછી બધાને ખબર પડી જાય.
હા
તમે કહેજો અમને, કોઈ કોમેન્ટ કરતું નથી, કોઈ લાઈક શેર
જો તમને આ આ સાઈલ ખબર પડે ને તો લાઈક કરજો અને શેર કરજો. અને તમને જેને લાઈક ના, જેને હે ને આ આ ના ખબર, સાયલું ના ખબર હોય ને એ લાઈક કોમેન્ટ કરજો, પણ લાઈક કરજો અને કોમેન્ટ ના કરો તો કાંઈ નહીં.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
Tata bye bye, next video.
પંખો હાલે એટલે મને શું
અમારે અમારે નિશાળે હે ને કોઈ ના હોય ને એવી તેવડી હો. હાવ મોટી ખસોડી આપણે નથી કોઈને, આખા ગામને નથી.
નથી હે તો કહું કોને છે એમ?
કોને?
મોટી માસીના.
હા એલા એને હો, પછી બીજા કોઈ નથી હો મામા.
તમારે ટીવી શું શું આવે?
અમાર ટીવીમાં યુટ્યુબ, ફેસબુક
ભાઈ ભાઈ યુટ્યુબ ને ફેસબુક ને
બધું ડાઉનલોડ કરવાનું.
વાહ, તને એ બધી ખબર પડે?
તમારી ટીવી છે, સરસ. લે, બીજાના સ્કૂલે સ્માર્ટ ટીવી છે ને, એમાં નેટથી કનેક્ટ થાય દીકો, ત્યાં તમારે વાઈફાઈ ફિટ કરેલ છે ને એટલે બધું આવે તમારે. તમારી સ્કૂલ અહીંયા બાજુમાં છે ને, અહીંયા બધું સરસ મજાની સુવિધા છે. સ્માર્ટ ટીવી છે ને એટલે ફેસબુક, પછી યુટ્યુબ, પછી કે ડાઉનલોડ કરવાનું હોતા આવે બધું ગેમ.
ગેમું.
જોઈએ એના છોકરાને કેવી મજા આવે બાલવાટિકામાં દ્વિજા જાય છે ને એને કેવી મજા આવે સ્કૂલે ભણવાની. કામ સવારમાં એમ જ કે મમ્મી ચાલો મારે જવું છે, પછી રિસર્ચમાં પાછી ઘરે આવે, પછી પાછી વહી જાય. પછી આવી બધી વાતો કરે, જે સ્કૂલે બતાવ્યું હોય ને એ સ્કૂલે બધું. આપણે સાંજની રસોઈ બનાવવા માંડ્યા છીએ, સાડા છ વાગી ગયા છે. શાક આપણું ઓલમોસ્ટ શાક સુધારી ગયું. દ્વિજા મને હેલ્પ કરવા બેસી ગઈ છે. દ્વિજા એને છાલનું તો તમને આગળ બધું કહી જ દીધું છે. તો ચાલો આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં પણ જણાવજો અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ આપણે હવે નવા વિડીયો સાથે. Tata, bye bye.